ઈસરોના વૈજ્ઞાનિકો દ્વારા ભરૂચના આંતરરાષ્ટ્રીય કેલિગ્રાફર કલાકાર ગૌરી યુસુફ હુસેનનું કાલિકટ, કેરલા ખાતે સન્માન કર્યું હતું.
ઈસરોના વૈજ્ઞાનિકો દ્વારા ભરૂચના આંતરરાષ્ટ્રીય કેલિગ્રાફી કલાકાર ગોરી યુસુફ હુસેનનું કેલિકટ, કેરેલા ખાતે સન્માન કરવામાં આવ્યું હતું. તારીખ 27 જૂન 2024ના રોજ તેમનું સન્માન કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તાજેતરમાં જ કેરલાના કેલિકટ ખાતે આવેલ મરકઝ નોલેજ સિટીમાં આર્ટ એન્ડ કલ્ચરની એક કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ભરૂચના આંતરરાષ્ટ્રીય કલાકાર ગોરી યુસુફ હુસેનને તેમની કેલિગ્રાફી આર્ટ માટે નિમંત્રિત કરવામાં આવ્યા હતા, જ્યાં તેઓના આંતરરાષ્ટ્રીય કેલિગ્રાફી કલાની પ્રત્યક્ષદર્શીઓ દ્વારા ખૂબ જ સરાહના કરવામાં આવી હતી અને આ સંદર્ભમાં મરકઝ નોલેજ સિટીએ તેમનું સન્માન કરવાનું વિચાર્યું હતું અને તેઓને આ સન્માન ભારતની સ્પેસ એન્ડ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઈસરોના સેવાનિવૃત્ત વૈજ્ઞાનિક ડોક્ટર અબ્દુલ સલામ દ્વારા કરવામાં આવ્યું હતું, કે જેઓ હાલ મરકઝ નોલેજ સિટીના સીઈઓના હોદ્દા પર બિરાજમાન છે. વૈજ્ઞાનિક ડોક્ટર અબ્દુલ સલામ દ્વારા ગોરી યુસુફ હુસેનના સન્માનમાં કહેવામાં આવ્યું હતું કે નિસ્વાર્થ ભાવે કલા અને કલાકારોને જીવંત રાખી એક મંચ પર ભેગા કરવા એ કોઈ સહેલું કામ નથી, પણ આ કાર્ય તેઓ બખૂબી નિભાવી નહીં પણ તેઓ એ નવી પેઢીના કલાકારોને પ્રોત્સાહિત પણ કરી રહ્યા છે. તેઓની કલાને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી લઈ જવા માટે પ્રયત્ન કર્યા છે, જે ખરેખર એક ઉમદા કાર્ય છે. તેઓ આ નોલેજ સિટીમાં આવી અહીં ઉપસ્થિત વિદ્યાર્થીઓનું જ નહીં પણ અમારું પણ કલા ક્ષેત્રમાં જ્ઞાન વધાર્યું છે, જે મરકઝ નોલેજ સિટીનો સિદ્ધાંત છે કે નવી પેઢીઓને સાચું જ્ઞાન મેળવે અને પ્રગતિ કરે. તો ગોરી યુસુફ હુસેનને અનેક ઉપલબ્ધિઓથી પણ ભૂતકાળમાં નવાજવામાં આવ્યા છે તથા તેઓ અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ઓનલાઈન, ઓફલાઈન કલા પ્રદર્શનનું પણ સફળતાપૂર્વક આયોજન કરી ચૂક્યા છે અને અનેક કલાકારોની કલાને નવું જીવન આપ્યું છે. છતાં પણ તેઓ નિસ્વાર્થ ભાવે આ કલા ક્ષેત્રમાં આગળ વધી રહ્યા છે. આ પ્રસંગે અલ ઉસ્તાદ શેખ અબુબકર અહેમદ, Grand Mufti of India, Secretary, Markaz Knowledge City, Doctor Abdul Salam, ઈસરોના સેવાનિવૃત્ત વૈજ્ઞાનિક અને સીઈઓ, મરકઝ નોલેજ સિટી તેમજ ડોક્ટર મોહમ્મદ અબ્દુલ હકીમ અઝારી અલકાંડી, મેનેજિંગ ડિરેક્ટર, મરકઝ નોલેજ સિટી તથા ઉબેદ ઇબ્રાહિમ નુરાની.